નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલના એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે જણાવી દઈએ કે એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીમાંથી એક એવા સમાચાર સામે આવ્યા છે કે જે જાણ્યા પછી તમે આશ્ચર્ય થઈ જશે. હવે એક પ્રખ્યાત અભિનેતાનું નિધન થયું છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે અભિનેતાએ કેવી રીતે પોતાનો જીવ ગુમાવ્યો તેની કહાની જાણીને તમે પણ ચોંકી જશો. મળતી માહિતી અનુસાર મિત્રો, જણાવી દઈએ કે ત્યારે મિત્રો, હાલમાં સમગ્ર વિશ્વમાં શોકનો માહોલ છે, કારણ કે અકસ્માતનો ભોગ બનનાર અભિનેતા આંતરરાષ્ટ્રીય સ્ટાર છે અને સમગ્ર વિશ્વમાં તેના ફેન ફોલોઈંગ છે. સર્ફિંગ કરતી વખતે તે અભિનેતાનું મૃત્યુ થયું છે. Pirates of the Caribbean star ટમોયો પેરી હવે નથી રહ્યા. જી આ મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઓગણપચાસ વર્ષની વયે અવસાન થયું છે. અભિનેતા ગોડ આઇલેન્ડ નજીક સર્ફિંગ કરી રહ્યો હતો જ્યારે તેમનો મૃતદેહ મળ્યો છે. મીડિયા રિપોર્ટ અનુસાર જ્યારે તેમનું મૃત્યુ ત્યારે અભિનેતા સર્ફિંગ કરતી વખતે મોજાનો આનંદ માણી રહ્યો હતો અને સર્ફિંગ ત્યારે મિત્રો જણાવ્યું કે શીખવી રહ્યો હતો. તામોયો પેરી ઘણા વર્ષો પહેલાં લાઈફગાર્ડ સર્ફ પરીક્ષક બન્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.